આપણે બીજેપીમાં હોય ને કોઈ છોકરાનો અન્યાય થાય તો આપણે સરકારને રજૂઆત ન કરે તો કોણ કરશે? મેં કીધું હું તો લડીશ, મને કંઈ ફરક પડતો નહીં, અમે ટિકિટ બીજી વખત નહીં આપે મને કોઈ ચિંતા નથી. ખરેખર યુપીએસસીની અંદર ઓપન માર્કમાં કંઈ ના કંઈ રંધાઈ રહ્યું છે એવું મને સ્પષ્ટ લાગ્યું. છોકરાઓને અન્યાય થયો છે, હકીકત છે, એ આપણે આવી એટલે ઉજાગર કર્યું. પર પછી હસમુખભાઈને કેવી રીતે થયું કે સરકારમાં કેવી કે બાકીના સભ્યો શું કર્યું આપણને ખબર હોય નહીં કે 400 ઓબીસીના લેખિતમાં 400થી વધુ માર્ક લાવનાર 10 ઉમેદવારોને 50થી ઓછા માર્ક આપવામાં આવે. ઓપનમાં 400થી ઓછા ગુણ લાવનાર 11 ઉમેદવારોને ઇન્ટરવ્યૂમાં 65થી ઉપર આપવામાં આવે છે. ઓપનમાં જે આવ્યા હોય ને એમને બી વધારે માર્ક આપીને ઉપર લઈ જવામાં આવે છે. માનો કે અત્યારે શિક્ષકોની ક્લાસ 2 પ્રોફેસરોની ભરતી છે, એમાં 300 માર્કનું છે ને પેલું માર્ક, બરોબર, એની અંદર છોકરા એમને બહુ જ પાડે છે કે અમને ઓછા જ માર્ક આપવા છે. હું અમારા ફેમિલીમાં કોઈને એમ નહીં કે સરકારી નોકરી જાય કે નોકરી જાય, બિઝનેસમાં ગોળીઓ વેચવાનો ધંધો કરે, બિઝનેસમાં જતા રહો. ઓબીસીના ઉમેદવારને ઇન્ટરવ્યૂમાં માત્ર 20 ગુણ આપવાથી નપાસ થાય છે વિપુલ ચૌધરી, જે યુપીએસસીમાં પાસ થઈને આવ્યો. આપણે બી પાર્ટીને કંઈ ડેમેજ નહીં પહોંચાડે, હસમુખભાઈ પટેલને આપણે કોઈ ડેમેજ કરવા માગતા નથી, પણ હકીકત છે આ રહી. 400 ઉપરવાળાને ત્યાં 20 માર્ક મળે અને અહીંયા 400થી ઓછાવાળાને 90 માર્ક મળે, આટલો બધો ડિફરન્ટ હોય તો સ્વાભાવિક રીતે પછી આપણે બી સરકારને ફરિયાદ કરવી જોઈએ અને આપણા બાળકોનો ન્યાય મળે એના માટે લડત લડવી જોઈએ. પણ એને ડર લાગે છે ગવર્મેન્ટનો, નથી ક્યાંક પોસ્ટિંગમાં આમ તેમ અથવા તો જે પેલું કંઈ એમાં ફેરફાર કરી નાખશે એટલે લોકો ડરે છે.
હરિભાઈ આપણી સાથે છે. હરિભાઈ સામાજિક આગેવાન છે ચૌધરી સમાજના અને તેમણે હાલ જીપીએસસીમાં જે ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે તેમાં જે ગુણની વિસંગતતા છે તેને લઈને સીએમને અને જીપીએસસીના ચેરમેનને પત્ર લખ્યો છે. શું છે પત્રમાં આપણે જાણીશું. હરિભાઈ, સ્વાગત છે આપનું Svaman પર.
હા, નમસ્કાર.
તો શું પત્ર લખ્યો છે આપે, એની અંદર શું વાત કરી છે, શા માટે પત્ર લખ્યો છે એના વિશે વાત કરો.
મેં પત્ર એટલા માટે લખ્યો છે કે આમ GPSC બંધારણીય દરજ્જાની રીતે એની ગોઠવણી હોય છે. હવે આપણા બધા એમ કે ભાઈ બંધારણ બચાવો, આપણા વડાપ્રધાન બી જ્યારે લોકસભામાં જાય છે ત્યારે બંધારણની વાત કરીને એને નમસ્કાર કરીને જાય છે. જીપીએસસીની અંદર મને જે ફરિયાદો મળી અને વત્તા પેપરોમાં મીડિયામાં જે આવ્યું અને એની અંદર ખાસ કરીને એક ચૌધરી દીકરો પણ એની અંદર જોઈન્ટ આવ્યો, એનું પરિણામ આવ્યું. એ ઉપરથી પછી મારી પાસે અભ્યાસ આવ્યો, તારું ગાંધીનગરની અંદર જે લોકોએ મને અભ્યાસ આપ્યો, બધો તૈયારી કરી, એના ઉપરથી શોર્ટ આઉટ કરી અને એવું જોયું કે ખરેખર યુપીએસસીની અંદર ઓપન માર્કમાં કંઈ ના કંઈ રંધાઈ રહ્યું છે એવું મને સ્પષ્ટ લાગ્યું. એટલે મેં વિગતવાર એની અંદર એક માર્ક નથી મૂક્યા, પણ વિગતવાર એવું ત્યાં લેટર લખ્યો કે ભાઈ જીપીએસસીની બીજા મેમ્બર બી મૂકવાના, આ જે મૌખિક છે એ માર્ક જે નુકસાન જાય છે એ ન થાય એના માટે સરકાર આગેવાની આગળ કાર્યવાહી કરે. અગાઉ આપણે 1 8 18 હોય કે એલઆરડીમાં આપણે જે અત્યારે મદદ કરી છે સરકારે બેન, આપણે ભેગા થઈને રસ્તો કાઢ્યો, તો આની અંદર એવો રસ્તો કાઢે કે જેથી આ છોકરાઓને હેરાન ના, કારણ કે જે એસટી એસસી ઓબીસીમાંથી આવે તો લગભગ લેબર વર્ક કે પશુપાલનમાં કે ખેતીવાડીમાંથી આવતા, એમનું ઇકોનોમી એટલી સારી નથી. તેમ છતાં શહેરોમાં રહીને ક્લાસીસ ભરી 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 ભરીને ઊંચા માર્ક લિખિતમાં લાવતા હોય, તો ઊંચા માર્ક લિખિતમાં લાવતા હોય ને એના પછી એને ઓછા માર્ક મળતા હોય અને એ પેલા 400 ઉપરવાળાને ત્યાં 20 માર્ક મળે અને અહીંયા 400થી ઓછાવાળાને 90 માર્ક મળે, આટલો બધો ડિફરન્ટ હોય તો સ્વાભાવિક રીતે પછી આપણે બી સરકારને ફરિયાદ કરવી જોઈએ અને આપણા બાળકોનો ન્યાય મળે એના માટે લડત લડવી જોઈએ. હું
સાહેબ, એક વાત જરાક ઉમેરી દઉં, કારણ કે GPSC બોર્ડના જે ચેરમેન છે હસમુખ પટેલ, એ અત્યાર સુધીમાં પોતાની સ્વચ્છ છબીને લઈને જાણીતા છે અને પહેલીવાર વિથ એવિડન્સ તમે આ એમને રજૂઆત માનો કે ફરિયાદ કરો કે સીએમ સાહેબને પણ આપે પત્ર લખ્યો છે, તો આપણે થોડુંક આમાં ડિટેલમાં જઈએ કે આ જે ઇન્ટરવ્યૂનો આખો ઝોલ છે એ કેવી રીતે થયો છે?
તો હસમુખભાઈ પટેલ એક ખાનદાર માણસ છે, એમને પરીક્ષાની અંદર સારો એવો કંટ્રોલ કર્યો છે, એમાં આપણે અભિનંદન ભાઈ આપીએ છીએ. આજે બી એમને જે કામ કરે છે એમાં અભિનંદન આપે, પણ આમાં કેમ ને કેવી રીતે થયું એ આપણને ખબર પડતી નથી. હું એવું નથી કહું કે આમાં કોઈ ભ્રષ્ટાચાર કરી શકાય, કોઈ કરે એમના અંડરમાં, એમાં આપણે એમને ક્રેડિટ આપીએ છીએ, એમાં કોઈ પ્રોબ્લેમ.
હમ હમ
અહીંયા હસમુખભાઈ પટેલ છે કે ચૌધરી છે કે દરબાર છે કે બીજા છે, એના ઉપર નથી.
હમ હમ
આ કોંગ્રેસ કે ભાજપ નથી, આ સામાજિક છોકરાઓને અન્યાય થયો છે, હકીકત છે, એ આપણે આવી એટલે ઉજાગર કર્યું પડે.
યસ, એક્ઝેક્ટ.
પછી હસમુખભાઈને કેવી રીતે થયું કે સરકારમાં કેવી રીતે બાકીના સભ્યો શું કર્યું આપણને ખબર હોય નહીં, પરંતુ આપણી પાસે હું તમને એક દાખલો આપું.
જરાક આ પત્ર આમ બતાવીને આપણે સમજાવી શકીએ વ્યુઅર્સને તો.
માનો કે આ પત્ર મેં શોર્ટ નોટ કર્યો છે કે 400 ઓબીસીના લેખિતમાં 400થી વધુ માર્ક લાવનાર 10 ઉમેદવારોને 50થી ઓછા માર્ક આપવામાં આવે, 400 ઉપર લાવે લેખિત એને.
હમ હમ ઓકે.
ઈડબ્લ્યુએસમાં 400થી ઓછા ગુણ લાવનાર 13 જણને 70થી 90 સુધીના ગુણ આપવામાં આવે છે, 13 જણને. ઓપનમાં 400થી ઓછા ગુણ લાવનાર 11 ઉમેદવારોને ઇન્ટરવ્યુમાં 65થી ઉપર આપવામાં આવે છે. ઓપનમાં જે આવ્યા હોય ને એમને બી વધારે માર્ક આપીને ઉપર લઈ જવામાં આવે છે. લેખિતમાં 442 ગુણ લાવી ટોપ 10માં ત્રીજા નંબરે આવનાર ઓબીસીના એક વિદ્યાર્થીને માત્ર 31 ગુણ મળે છે અને 429 માર્ક લાવનાર 10મા નંબરે આવનાર ઓબીસીના ઉમેદવારને ઇન્ટરવ્યુમાં માત્ર 20 ગુણ આપવાથી નપાસ થાય છે વિપુલ ચૌધરી, જે યુપીએસસીમાં પાસ થઈને આવ્યો, 20 ગુણ, હવે સામે 90 ગુણ. નંબર 2, લેખિતમાં ટોપ 10માં આવનાર ઓબીસીના 5 ઉમેદવારોને ઇન્ટરવ્યુમાં 50થી ઓછા ગુણ આપવામાં આવે. લેખિતમાં ટોપ 10 જેને ગણાય, લેખિતમાં ટોપ 10 આવનાર ઈડબ્લ્યુડીએસના એકને 70 અને બીજાને 75 તથા એકને 65 ગુણ આપવામાં, મતલબ કે એમને ઉપર વધારે જ માર્ક આપવામાં આવે છે એવું મારી પાસે આના ઉપરથી કહી શકાય છે. બીજું એવું છે કે તમને હું ડિટેલ આપું તો એની અંદર એવું છે કે એસટી, એસસી, ઓબીસીના અલગ અલગ વિભાગો જે પાડેલા છે જુદા જુદા.
હમ હમ
આ લેટર તો તમે તમારી પાસે આવી ગયો છે, બરોબર છે? લેટર કોપી તો જરૂર નહીં, બરોબર? અહીંયા તમે જોશો તો હું તમને આ ડિટેલ આપું. જો નપાસ થયેલા એસસીના ઉમેદવારોનો ગુણ, મને બી અધિકારીઓ જ બની આપ્યું છે કે મેં મારા ઘરથી નથી બનાવ્યું,
હમ
રાઈટ,
બરોબર? કદાચ નાની મોટી ભૂલ હોય તો બહુ ખબર. 387 માર્કમાં 35 માર્ક આપવાથી નપાસ થયા, બરોબર?
હમ
હવે 35ના બદલે એને વધારે માર્ક આપ્યા તો પાસ થાય, બરોબર?
હમ
આ બધા એસસીના નપાસ થયેલાના ગુણ જોશો તો 24, 31, 32, 39, એ બધાએ 400થી મળીને 387 સુધી માર્ક લાવ્યા છે લેખિતમાં. નંબર 2, ઓબીસીના જે લોકો છે એ 404થી તે 412 સુધી લાવ્યા છે લેખિતમાં માર્ક, જે અમારી પાસે ડિટેલ છે એની અંદર ઓબીસીના ઉમેદવારો.
લેખિતમાં. હમ હમ
હવે એમને ગુણ કેટલા આપ્યા છે? 26, 25, 20, 22, 35, 32, 20, 20, 21, 33, 20, 20. એમાં આપણા આ ભાઈ 20માં આવી ગયો વિપુલ ચૌધરી, બરાબર?
હમ
વિપુલભાઈ.
હવે આ બે જોઈએ આની પેરિટીમાં. હવે 381, 400થી નીચે માર્ક આવનારને સીધા કેટલા આપ્યા છે? 87, 87.
હમ હમ
કેટલા આપ્યા છે? 85, 82, 88, 70, 78, 90 90 માર્ક.
85.
તમે સમજો કે અહીં 386માં અહીં 90 માર્ક આપવામાં આવે છે અને 429 વાળાને 20 માર્ક આપવામાં આવે છે.
સીધા 3 ગણા છે આમાં.
બીજામાં 90 માર્ક, 87. તમે આની અંદર તમે જોશો તો કઈ ઓછા માર્ક છે? 70થી ઓછા કોઈ 70થી ઓછા?
હમ અને
અહીંયા 50થી ઉપર માર્ક નથી.
તમામ ઈડબ્લ્યુએસના ઉમેદવારો છે.
હા, તમે અહીંયા 50થી ઉપર માર્ક નથી આપવામાં આવતા, બરાબર? આનો તો 40 ઉપર નથી ઓબીસીના, બરાબર? અહીં 40 ઉપર નહીં આવતા, 50 ઉપર આવતા ને અને સીધા 90 સુધી માર્ક આપવામાં આવે ને મિનિમમ 70થી ઉપર, મિનિમમ 70થી ઉપર એક જ જણે 70 છે, બાકી બધા તો 80 ઉપર છે. તો આ 20 માર્ક આટલો બધો ડિફરન્ટ, આટલો બધો હોવો ના. તમે 100માંથી 20 એટલે 20% જ માઇન્ડ થયું. હવે 90 900માંથી 400 માર્ક લાવતો હોય તો એનું એટલું બધું તો ના જ હોય ને, એટલું બધું ડિફરન્ટ ના.
હમ
એટલે આના ઉપરથી અમને એવું લાગે છે કે કંઈ ના કંઈ, કંઈ ના કંઈ કંઈ થઈ. બીજું, અત્યાર સુધીમાં
જરાક એક આંકડા.
હમ
3400 લોકોના ઇન્ટરવ્યૂ લીધેલા છે.
હમ
કેટલા? 3400 લોકોના. એની અંદર ફક્ત 11 જણાના લોકોને જ ઓછા માર્ક મળેલા છે, 300થી ઓછા.
3400 લોકોના ઇન્ટરવ્યુમાં.
જીપીએસસીમાં અત્યાર સુધી જે ઇન્ટરવ્યૂ લેવાયા છે એ 3400 લોકોના લેવાયા છે અગાઉ.
ઓકે.
એ 3400ની અંદર ફક્ત 9 લોકોના જ માર્ક મૂકવામાં આવ્યા છે 25થી ઓછા. કેટલા?
મૌખિકમાં.
હા, 25થી ઓછા. હું તમને દાખલો આપું.
હમ હમ
જો અહીંયા માનો કે આ 19-20માં પરીક્ષા લેવાઈ છે, એની અંદર એક પણ 25થી ઓછા માર્ક આપવામાં આવ્યા નથી.
હમ
અને કેટલી સંખ્યા છે?
23.
323.
23.
પછી બીજી એક 18-19માં જે પરીક્ષા લેવાઈ હોય 488, એમાંથી 9 જણને 25થી ઓછા માર્ક આપવામાં આવે છે.
હમ
એના પછી 19માં બીજી GPSC 1-2ની લેવાઈ, એમાં 681માંથી 2 જણને 25થી ઓછા માર્ક આપવામાં આવે છે. એના પછી GPSC 20-21માં લેવાઈ 1-2ને, એ 937માં એક પણ 25થી ઓછા માર્ક નથી.
એક પણ
પછી ફરી 22-23માં લેવાઈ 971, એમાં એક પણ 25થી ઓછા નથી.
ઓછા નથી.
22-23માં આ પરીક્ષા લેવામાં આવી જીપીએસસીની, 727માંથી 136 જણને 25થી ઓછા માર્ક આપવામાં આવે છે.
હમ
136 જણને 25થી ઓછા માર્ક આવે તો શું સમજવાનું?
હમ
આ ડિફરન્ટ એટલે જે તે વખતે નહોતું ને અત્યારે ડિફરન્ટ થયું.
હમ હમ
એની અંદર અમને પોતાને એવું લાગ્યું કે આમાં કંઈક એમ કંઈ રંધાઈ રહ્યું છે, એટલા માટે આપણે એની.
પણ સાહેબ, આપે જે આંકડાઓ રજૂ કર્યા એ આંકડાઓ ઉપર આપણે જો નજર કરીએ તો એમાં એવું સ્પષ્ટ દેખાય છે આંકડાઓ પ્રમાણે કે જે લોકોને લેખિતમાં બહુ સારા માર્ક્સ છે એ લોકોને ઇન્ટરવ્યૂમાં બિલકુલ ઓછા માર્ક્સ મૂકવામાં આવે છે, અને જે લોકોને લેખિતમાં ઓછા માર્ક્સ છે એવા આપણી પાસે તો 9 જણાનું જ અત્યારે લિસ્ટ છે, બની શકે કે વધારે પણ હોય.
હા, રાઈટ, ઓછા 11-12 જણનું છે લગભગ, બીજા હશે ને વધારે
હા, લેખિતમાં ઓછા છે એ લોકોને ઇન્ટરવ્યૂમાં વધારે મૂકવામાં આવ્યા છે.
એટલે એવું યુપીએસસીમાં ને એમાં તો ઇન્ટરવ્યૂ આપણે હંમેશા મોક ઇન્ટરવ્યૂઝ ને બધું જોતા હોઈએ, તો એમાં જે GPSC યુપીએસસીના જે બોર્ડ મેમ્બર્સ હોય છે એમને એવું કહેવું હોય છે કે આ ઇન્ટરવ્યૂ છે એ પરફોર્મન્સ બેઝ વસ્તુ છે, એ દિવસે એણે કેવું પરફોર્મન્સ આપ્યું એના લઈને એનું એના પર માર્કિંગ કરવામાં આવતું હોય છે. તો એને લઈને તમારો શું મત છે?
હોઈ શકે, મે બી એક બે જણ કોઈ ગભરાઈ ગયું. હા, એના બધા તો આટલા બધા તો ના હોય, એક બે પાંચ જણા હોય, બધા આટલા બધા હોય.
હમ હમ
તમે સમજો કે આવું કેવું પરિણામ કે 787માંથી 136 જણને 25થી ઓછા ગુણ આપવા અને અગાઉ આવો પ્રશ્ન ના બન્યો હોય, અત્યારે જ કેમ બને?
હમ
વાય અગાઉ બી પરીક્ષાઓ તો લેવાય જ છે ને. ના ના, અરે આ જે ગઈકાલે ઇન્ટરવ્યુમાં હતા જીપીસીના બોર્ડના, એમને સ્પષ્ટ કહ્યું કે આગળ આવું તો અત્યારની હું નહીં કહી શકું.
લેવાય છે.
અને એમને તો મારી બધી બધી ડિટેલ કાલ મોકલવાના મને, જે જીપીએસસીના કાલ ઇન્ટરવ્યુમાં એબીપીમાં હતા ને સોસા સુરતવાળા, એ મને બધી ડિટેલ લઈને આવવાના છે મારી પાસે.
હમ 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 હમ
મેં કીધું હું તો લડીશ, મને કંઈ ફરક પડતો નહીં, અમે ટિકિટ બીજી વખત નહીં આપે મને કોઈ ચિંતા નથી.
બરાબર.
એમ
હમ
સાહેબ, એક બીજો પ્રશ્ન એ છે કે આપે હમણાં યુપીએસસીની પણ વાત કરી, તો એવા કેટલા આપણા અહીંયા છોકરાઓ છે કે જેમને GPSC મૌખિકમાં ફેલ કર્યા અને પછી એમને ડેસ્ટિની યુપીએસસી સુધી લઈ ગઈ?
બધા લોકોએ આપણો સંપર્ક કર્યો નથી હજુ, આપણે ટ્રાય કરીએ છીએ કે આપણો તો આ એક આવ્યો એના પરથી પકડી લીધું ને.
આપના ધ્યાનમાં આવ્યા હોય એવા? ઓકે.
હમ
બીજું શું છે, મેં એક જણને તપાસ કરી તો એનો પાસ થયો છે, પણ એને ડર લાગે છે ગવર્મેન્ટનો, નથી ક્યાંક પોસ્ટિંગમાં આમ તેમ અથવા તો જે પેલું કંઈ એમાં ફેરફાર કરી નાખશે, એટલે લોકો ડરે છે.
હમ હમ હમ
નપાસ થયેલા લોકો ડરે છે સરકારથી બીજી વખત પરીક્ષાની અંદર પાસ કરવાની અંદર. બીજું હમણાં એક પરિણામ આવ્યું મારે હમણાં તમારા આપણા તમારા આવ્યા પહેલાં, આદિજાતિ વિકાસ અધિકારી જે વિભાગ છે એની અંદર પરીક્ષા લેવામાં આવી, એમાં 1થી 16 ક્રમિક આવ્યા.
હમ
1થી 16, એની અંદર ઓબીસીના 13 લોકો હતા, એમાં 3 પાસ થયા અને 10 જણને નપાસ કર્યા. કેટલા? 3 પાસ થયા, 13માંથી 10 નપાસ થયા. ઈડબ્લ્યુએસના 3 જ હતા, એ ત્રણે ત્રણ પાસ થયા અને ક્રમિકમાં ચોથા નંબરે આવતો ઠાકોરનો દીકરો એ નપાસ થયો ઓછા માર્ક આપવાના કારણે. ઓછા માર્ક આપવા, મેં તમને પેલું સ્ટેટમેન્ટ હમણાં બતાવ્યું એની અંદર, કારણ કે એ ઈડબ્લ્યુ વાળાને બધાને 30 ને 32 25 માર્ક આપ્યા, જ્યારે પેલાને 10 ને 11 ને 12 ને એવા માર્ક આપ્યા છે.
હા હા હા
મારા મોબાઈલમાં છે કોપી, તમને બતાવું, બરોબર? એટલે આવી રીતે પછી બીજું
એને તો સાહેબ આમાં, સોરી તમને વચ્ચે ટોકું છું, તો એસસી, એસટી અને ઓબીસીના વિદ્યાર્થીઓના માર્ક્સ ઓછા છે, જ્યારે ઈડબ્લ્યુએસના માર્ક્સ સરખામણીએ વધારે આપવામાં આવે છે. તો
ઓપનવાળાને બી આપેલા છે, ઓપનવાળાનું બી આપેલા. ઓપનમાં મેં તમને કહ્યું પેલા ઓપનમાં વધારે જ આપેલા, 65થી ઓછા છે જ નહીં કોઈ.
તો પછી આમાં તમને એવું લાગે છે કે જ્ઞાતિગત, જાતિગત આની અંદર ભેદભાવ હોઈ શકે?
આ લેટર પર એવું લાગે છે ઓબીસી એસટી એસસીનું નુકસાન થઈ રહ્યું છે, એ સ્પષ્ટ દેખાય છે આની અંદર.
હમ
એનો જે આપણે તર્ક લેવો લઈ શકીએ, આની અંદર સ્પષ્ટતા થાય છે કે આમાં અને આ લોકો ગરીબ બાળકો હોય છે, પૈસા ખર્ચે, ગાંધીનગર મહિને મહિને 5-5 હજાર ખર્ચી કરે છે, એવા લોકોને અન્યાય થાય છે.
આંકડાકીય માહિતીના આધારે.
આના ઉપરથી સ્પષ્ટ થાય છે. આપણે એમ નથી કે કોઈ પૈસાની લેવડ દેવડ થયું કે કોઈ આમ થયું કે તેમ થયું, પણ આ હકીકત છે, છે હકીકત એમ.
હમ
અને આપણો છોકરાને 20 માર્ક આપવાથી નપાસ થયો છે, હકીકત એનું નસીબ હતું તે યુપીએસસીમાં. જો યુપીએસસીની અંદર સુપ્રીમ કોર્ટનો છે અપર જે પરીક્ષા હોય ને એ 13.5%થી તમે વધારે મૌખિક ઇન્ટરવ્યૂ ના રાખી શકો.
હમ
માં કોઈ 900 માર્કનું હોય તો એના 13.5%થી વધારે તમે ઓપન ઇન્ટરવ્યૂ ના, એટલે ઓપન ઇન્ટરવ્યૂવાળાને વધારે માર્ક આપીને કોઈ પાસ ના કરી શકે. આવું યુપીએસસીની અંદર છે આજની તારીખમાં. એટલે સરકારશ્રી હવે તો પાછું શું લાવ્યા છે નવું? 150નું લાવ્યા છે.
હમ
અત્યારે હાલ નવામાંથી 150માંથી માર્ક આપવાના છે. હવે 150માંથી માર્ક આપે તો 150માંથી 130 માર્ક આપે અને પેલો 100% લેખિતમાં આવ્યો હોય તો લેખિતનો કોઈ મને જ ના થાય.
હમ એટલે જેના માટે વર્ષો સુધી મહેનત કરતા હોય એનું મહત્વ જ નહીં.
એટલે આમાં સ્પષ્ટ, એટલે આની અંદર એમને માર્ક ઓછા જ કરવા પડે મૌખિક, તો જ બાળકોનો ન્યાય મળી શકે એવું મારું સ્પષ્ટ માનવું છે.
હમ અને લેખિતમાં સારા માર્ક્સ આવ્યા છે ત્યારે તો મૌખિક સુધી પહોંચ્યો હશે ને વ્યક્તિ?
હા, એમને થોડા અને એમણે જ આપ્યા છે. લેખિતમાં કોને આપ્યા છે?
હમ
પરીક્ષા તો સેમ લીધી, એ GPSC લીધી છે. લેખિત અને મૌખિક પરીક્ષા કોણ લીધી છે? એમની ડિપાર્ટમેન્ટ છે, ચેરમેન એ છે, એ બધું ગ્રુપ જ છે. હવે એમને લેખિતમાં આટલા માર્ક આવ્યા હોય અને તમે લેખિતવાળો માનો કે 65% માર્ક લાવ્યો, જો ટોટલ 900માંથી લાવ્યો 65% અને અહીંયા તમે 20% આપી દો, આટલો બધો ડિફરન્સ તો ના હોય. અને તમે 429ને 20 માર્ક આપો છો, પેલાને 90 માર્ક આપો છો 385 વાળા, એ આમ શું નવાઈ નથી લાગતી ક્લિયરલી?
આપને સાહેબ એવા કોઈ છોકરાઓ છે કે ભલે બહાર ખુલીને બોલી ન શકતા હોય પણ આપના સુધી રજૂઆત પહોંચાડતા હોય?
મને બધાએ ફોન કરીને કે 20 જણાના ફોન આવેલા છે અને 4 જણા અગાઉ બી આવેલા છે કે સાહેબ અમને ઈરાદા પર ફેલ કરવામાં આવેલા છે.
અચ્છા.
આજે બી કેટલાય ફોન આવ્યા, સાહેબ હું આમાં મને ફેલ કર્યો, આમાં ફેલ કર્યો, આમાં. અત્યારે જે પરીક્ષાઓ લેવાઈ રહી છે ને એમાં એવું કેમ કે સાહેબ હમણાં આ લોકો ફેલ કરશે, આમ છે તેમ છે, બરોબર છે. એટલે છોકરાઓનો ડર આમાં ફેલ થવાનો માનસિક ઘૂસી ગયો છે તો ગમે એટલા પરીક્ષામાં લાવીશું પણ જો આ ઇન્ટરવ્યૂમાં ફેલ કરશે તો શું? એટલે આ ડર કરવા માટે સરકારશ્રી આમાં આગળ બી આપણે જ્યારે જ્યારે ન્યાય માગ્યો ત્યારે સરકારશ્રી આપણી સાથે મળે. તો આની અંદર ઇન્ટરવ્યૂમાં ઓછા માર્ક કરી અને જે એસટી એસસી ઓબીસી કે નપાસ થનાર વિદ્યાર્થીઓ જે છે એ ફરી પરીક્ષા આપી અને એમને લાગે કે ના, અમે ફરી પાસ થઈશું અને આમાં અમે લેખિતમાં ઊંચા માર્ક આવે તો અમને બી ઊંચા આવતી વખતે માર્ક મળશે, એવો કે વિશ્વાસ સરકારે GPSC અને અન્ય પરીક્ષામાં ઊભો કરવો પડશે અને ઇન્ટરવ્યૂનું માર્કિંગ નીચે ઉતારવું પડશે એવું સ્પષ્ટ માનું છું.
શું તમારી શું માંગો છે અને હવે ક્યાં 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 રજૂઆત કરી?
આપની ક્યાં સુધી આપ લડત કરશો?
મેં આ કહ્યું એ નીચે લાવી દે, ફરી મળવાનું બી હજુ એક અઠવાડિયામાં બધા માનો કે હજી ઘણા લોકો તમને ઓન રેકોર્ડ નહીં કહીશું એવા મોટા લોકોના બી ફોન આવ્યા, અધિકારીઓ સરકારમાં અધિકારી બેઠા છે એમના બી ફોન આવ્યા, બરાબર.
હમ હમ ઓકે.
પછી રિટાયર્ડ અધિકારીઓના ફોન આવ્યા. મારે કેજી વણઝારા સાથે બી મને કે આપણે બેસીને બધું તૈયાર કરીએ, આમ છે તેમ છે, બરાબર છે, કે તો હોશિયાર છે એમાં. એટલે હું બી આ મારો વિષય નથી એકચ્યુઅલી, બરાબર. એટલે હું બી 4-5 અધિકારીઓને બોલાવીને જે અત્યારે નવું આજે પુષ્કર આવ્યું છે મારા પાસે માટે, અમુક તો એ લોકોએ નવીની વાત કંઈક આપ્યું છે કે ભાઈ તમે પછી જોજો. મેં આજે જોયું નથી પણ 2 દિવસ પછી જોઈ અને એની અંદર જે મુશ્કેલીઓ છે એ સરકારશ્રી આપણે રજૂઆત કરીશું, જે માર્કે કરવાનું છે રજૂઆત કરી અને પછી એમને કહ્યું ભાઈ હવે આ સ્ટોપ થો, નહીંતર આગળની કાર્ય વત્તા બીજા કેટલાક લોકો આમાં કોર્ટમાં જવાના છે.
હમ
આમાં કોર્ટ મેટર 100%
હમ
થવાની
થવાની છે. માનો કે જીપીએસસીમાં અમે ઝવેરી પંચનીમાં આવ્યું તો આપણે માગણી કરી ભાઈ ઓબીસીના સભ્યો નિમ્યો, તો એમને ઓબીસીના 3 સભ્યો નિમ્યા.
હમ હમ
આની અંદર એસટી એસસી એનો સભ્ય તો હતો ને, હોય તો એનું ચાલતું નથી એવું સ્પષ્ટ થાય છે. એટલે એની અંદર સભ્યો બી જે તે દરેકના હવા જોઈએ એવું હું સ્પષ્ટ માનું છું.
આપની ગણતરી છે ન્યાયિક રીતે લડવાની આમાં?
ન્યાય નહીં થાય, ન્યાયિક લડવાનું ચાલુ થઈ ગયું છે, લોકોએ તૈયાર કરી દીધી છે.
હમ
આપે સીએમ સાહેબને રજૂઆત કરી તો ત્યાંથી કોઈ ફીડબેક?
ના, હજુ કોઈ આવ્યું નથી.
હમ
અને અમિતને કે પેલા લોકોએ બોલાવ્યા તો અમારા સનના અમિતને કે ભાઈ આ બાબતનું, એટલે અમિતને કંઈ ચર્ચા થઈ છે અને આપણે કોઈ એવું ઉતાર કરતા નથી કે આ કંઈ જો 1/18 મારોમાં આપણે આંદોલન થયું, ડ્રમ્પ આવવા હતા, વિજય રૂપાણીએ રિક્વેસ્ટ કરી અને આપણને કહ્યું અને આપણને મદદ કરી, એમને અપગ્રેડ કરી, તો આપણે છોડી દીધું.
હમ હમ હમ
અને પછી એ જે કેસ હતો 1/8/18નો, એની અંદર આપણને ફાયદો થયો છે અને એની અંદર ઓફિશિયલી ઓર્ડર થઈ ગયો આપણે ચૌધરી બહેનોના નામે, એક રબારી બહેનોના, કે પહેલાં ઓપનમાં લેવા પછી એસટી એસસીમાં લેવા. એ હું સુપ્રીમ કોર્ટમાં લઈ ગયો.
હમ
સુપ્રીમ કોર્ટે રિસર્વ ઓર્ડર કરી દીધો આપણો બેઠો કે કોઈપણ રાજ્ય હોય એસટી એસસી હોય એમાં ઓપનમાં પહેલાં લેવા પછી એસટી એસસી ઓબીસીમાં લેવાના. કે 1/18માં શું હતું, તમારે ગમે એટલા માર્ક હોય તો નેચે જ રહેવાનું. એ સુધારો આવ્યો, સરકારે અમલ કર્યો અને આ વખતે સરકારે અમલ એને ઓપનલી કરી દીધો છે. આમાં ઓપન જવાવાળા છે, લઈ જવાવાળા છે, એની અંદર આ મેટર એની અંદર આ છે ને એ આ બધું જોતો ખરેખર તો આ જે પેપરને મીડિયાથી ખુદ ગવર્મેન્ટ, અરે કોર્ટે જાતે સુઓ મોટો કરી અને લેવું જોઈએ. હું ત્યાં બી લેટર લખવાનો છું ચીફ જસ્ટિસને બી, આ બધું ડિટેલ તૈયાર થાય તારે.
તો પણ પછી અમિતભાઈ તમને કહેતા નથી કે ભાઈ હવે તો તમે નિવૃત્ત લાઈફ જીવો ને આ બધું શું કરો, આમાં બધી ચિંતા કરો છો?
જો હું પોતે શરૂઆતથી આમાં લડું છું, 94થી લડું છું. હું તમને પછી તમને મારી આ ડાયરી બતાવીશ, બરાબર છે? હું 94થી લડું છું અને 94માં જે અનામતમાં 27% લોકો રહી ગયા હતા એની લડત મેં જ ઉપાડી હતી. એમાં નરેન્દ્ર મોદી બી અંદર આવી ગયા. ત્યારથી હું લડું છું. મને આ ટેવ, હું સુપ્રીમ કોર્ટમાં ડાયરેક્ટ મેં પોતે એપિયર થઈને મારી સમાજની રજૂઆત કરેલી છે, ડાયરેક્ટ 4 મિનિટ 32 સેકન્ડ સુધી. અને પછી એમને મને સુપ્રીમ કોર્ટે બી ન્યાય આપ્યો છે આજના સમાજને, ચૌધરી સમાજને, ઓબીસી માટે. એટલે મને હું રિટાયર્ડ થઈ ગયો છું. મમ્મી બીજેપીમાં છે, મારું ફેમિલી બીજેપીમાં છે, આજે બી બીજેપીમાં આપણે છીએ, એમાં ના નથી. આમાં બીજેપી કે કોંગ્રેસ કોઈ પિક્ચરમાં લાવતા નથી. આપણે બીજેપીમાં હોય ને કોઈ છોકરાનો અન્યાય થાય તો આપણે સરકારને રજૂઆત ન કરે તો કોણ કરશે? આપણે ક્યાં સરકારને, ભાજપને આમ આપણે એમ કહીએ છીએ કે મુખ્યમંત્રીનો રાજીનામું આપવું જોઈએ, કામ કરીએ, આપણે કશું કહેતા જ નથી. આ જે ભૂલ છે અગાઉ જે સુધારી હતી અમારી માગણીઓ પ્રમાણે, એમાં ભૂલ સુધારે અને બાળકોને ન્યાય મળે અને બાળકોને કેવું થાય કે ના, મને એસટી એસસી ઓબીસીને આવું ચિંતા કરવા જેવું નથી, એવું એ સરકારે એશ્યોરન્સ આપે અને કામ કરે, એમાં કંઈ વાંધો નથી.
નથી. છેલ્લો સવાલ સાહેબ મારા તરફથી કે આપને એવું છે કે હજુ પણ આવા કોઈ છોકરાઓ હોય કે જે આપનો કોન્ટેક્ટ કરે, એમની કોઈ માહિતી આપના સુધી પહોંચાડે છે?
આવવાના જ છે. હું મંગળવારે શુક્રવારે ગાંધીનગર આવું છું ને, આપણા 3-4 છોકરાએ મને ફરિયાદ કરી, અમારે આમાં પરીક્ષામાં નપાસ કર્યા, આમાં નપાસ કર્યો, આમાં નપાસ કર્યો. નપાસ કરવાવાળા ઘણા છોકરાઓ. એ બધી આમાં શું થાય, આ એક જ પરીક્ષા છે GPSC. બાકી આજે મેં ના કીધું જુદી જુદી પરીક્ષા, માનો કે અત્યારે શિક્ષકોની ક્લાસ 2 પ્રોફેસરોની ભરતી છે, એમાં 300 માર્કનું છે ને પેલું માર્ક, બરોબર? એની અંદર છોકરા એમણે બહુ જ પાડે છે કે અમને ઓછા જ માર્ક આપવા છે. એટલે બધા વિભાગોમાં પરિસ્થિતિ છે. એક ભાઈએ તો મને કે તમે જોઈએ એટલા ઉદાહરણ લાવી આપું, જોઈએ એટલા ઉદાહરણ લાવી આપું. મેં કીધું આપણા જ ઉદાહરણ લઈને કોઈ લાકડીને અથવા સરકાર મેં લડવા નતા જતા. ઉદાહરણ હશે તો આપણે સરકારને યોગ્ય રજૂઆત કરીશું, કારણ કે આપણે બી પાર્ટીને કંઈ ડેમેજ નહીં પહોંચાડે, હસમુખભાઈ પટેલને આપણે કોઈ ડેમેજ કરવા માગતા નથી, પણ હકીકત છે આ રહી.
તો તમે સર, છેલ્લા કેટલાય સમયથી અલગ અલગ લોકો, અલગ અલગ વિભાગના લોકો પરીક્ષા માટે કે અલગ અલગ એમના મુદ્દાને લઈને ગાંધીનગરમાં અનેક પ્રદર્શનો આપણે જોયા, તો તમને નથી લાગતું કે પરીક્ષાનું માળખાકીય ફેરફાર હવે જરૂરિયાત આજના સમયમાં થઈ ગઈ છે?
100% જરૂરિયાત છે. માનો કે પરીક્ષા લેવાતી એમાં પ્રોબ્લેમ થતા, હસમુખભાઈ પટેલની જવાબદારી સોંપી તો એમને નિભાવી, એમને ક્રેડિટ મળી. એવી રીતે જ્યાં જ્યાં પ્રશ્નો થતા હોય ને તો સરકારે એનો યોગ્ય નિર્ણય તો લાવવો જ પડે, નહીં તો ના લાવે તો ક્યાં જશે કે આ લોકો ક્યાં ગમે ત્યાં ગમે ત્યાં.
નાપાસ થાય તો ના થાય તો બીજું કામ કરે ભાઈ, એનું કામ તો એક પતી જાય કે ભાઈ તમારી બોર્ડર આટલી છે ને આટલાથી તમે નોકરી નહીં કરી શકો, આટલાથી તમે સમજો કે સરકારમાં જેટલી જગ્યા એટલી જ નોકરી અપાવવાની છે, વધારે તો કારણ કે એ ભાઈ બર્ડન કેટલું હોય છે આપણે બધા જાણીએ છીએ સરકારની બી, આપણે એમાં ના કારણ કે એ ચેક કરી કરી બધા નોકરીઓ આપતા હોય, પણ અમુક લિમિટ હોય કે આ પાંચમાં આના સિવાય હું નોકરી મળવાની નથી, લોકો અળે વર્ગી જાય એમ. હું તો સ્પષ્ટ માનું છું, હું અમારા ફેમિલીમાં કોઈને એમ નથી કે સરકારી નોકરી જાય કે નોકરી જાય, બિઝનેસમાં ગોળીઓ વેચવાનો ધંધો પણ બિઝનેસમાં જતા રહો તો બીજા લોકોને ચાન્સ મળે એમ. મતલબ કે આવું ફેકલ્ટી પુષ્કળ લોકો ગમે ત્યાં જઈ શકે, બીજું જઈ શકે. અમારે તો બધા જતા રહ્યા ફોરેનની અંદર 80%. અમે તો 6 વર્ષે અમેરિકાથી જ પાછો આવ્યો. એટલે અમે એવું કોઈ માનો કે આજે એ નરેન્દ્રભાઈએ મોદી હોય કે અમિત શાહ હોય કે આપણા લીડરો દિલ્હીમાં બેઠા છે, અહીંયા ભૂપેન્દ્રભાઈ બેઠા છે. આપણે ભૂપેન્દ્રભાઈ કોઈનું ડેમેજ કરવા માગતા નથી, કારણ કે ભૂપેન્દ્રભાઈ સારા વ્યક્તિ છે, જ્યારે બોલાવીએ ત્યારે આપણને ચાન્સ આપી દે છે. પણ મને આ ઇન્ટરવ્યૂ પછી બધું બહુ બધું ડિમાન્ડ આવવા માંડી. હવે હું અધૂરું આપણે લઈને જઈએ અને ચર્ચા કરીએ એના કરતાં હું પૂરું લઈ અને પછી હું એકલો ચૌધરી તરીકે જવું એ યોગ્ય નથી. કેટલા ઠાકોર, રબારી, બીજા ત્રીજા લગભગ 20 જણા તો મારી પાસે આંબેડકર ગ્રુપવાળા બીજા ત્રીજા એમ કે અમે તમે બોલાવો તારા આવી ગયો. પણ આપણે રેલી કાઢીને કે વસ્તી ભેગી કરીને કોઈને ડેમેજ કરવા માગતા નથી. કાંઈક પછી ભેગા થાય ટોળું થાય તો એ થાય. એટલે લગભગ 10 કે 11 વ્યક્તિઓ જઈ અને જે જો જરૂરિયાત કરવાની તો કરીશું. સરકારને બી નુકસાન ના થાય, આપણને લાભ થાય અને આપણને લગભગ કોઈને અન્યાય ના થાય એની અમારી કોશિશ સારી છે.
ધન્યવાદ, તમે અમારી સાથે વાત કરી. તો હરિભાઈ છે જે સરકારને ડેમેજ કર્યા વગર, અને એમને અપેક્ષા છે કે ભૂપેન્દ્રભાઈ પટેલ વાત સાંભળે છે તો એમની વાત ભૂપેન્દ્રભાઈ સુધી પહોંચાડી રહ્યા છે. તો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. તમારા જે કંઈ પણ અભિપ્રાય હોય તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.